નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, મોબાઈલ નંબર 9714064510, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ori, નાનકડું એક ગામ ori. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અવનવર આવા ઘણા બધા વિડીયા આપણે 121 જેવા વિડીયા આ ચેનલની અંદર મૂકેલા છે. અને વળે ચેનલ જ્યારે અમારે બનાવવાની હતી તો ગાય આધારિત ખેતી એ નામ જ ગુજરાતના ખેડૂએ મને લખીને મોકલેલું છે કે તમારે દરેક વિડીયા ગાય લક્ષી હોય છે એટલે ગાય આધારિત ખેતી નામ રાખો. અને વળે પૂરતા પ્રમાણની મેં પાલેકર પદ્ધતિની મેં તાલીમ લીધેલી છે 10 દિવસની, એટલે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ઘનજીવા અમૃત, અચ્છાદાન, વાસપા, ખાટી સાસ, ગૌમૂત્ર, ગોળ દૂધ કઈ રીતે પ્રયોગ કરવો, જે બધા જે પ્રયોગ છે એ મને બધા ફાવે છે. અને મારી જમીનની અંદર રિઝલ્ટ લઈ અને પછી જ હું વિડીયો અપલોડ કરી અને ખેડૂતોને દર્શાવું છું. એ ખેડૂતો મારા ફોન દ્વારા મારી પાસે તાલીમ લઈ અને એ વિડીયા જોઈ અને એ પણ રિઝલ્ટ લઈને પછી મને સામેથી ફોન કરે છે કે તમે જે માર્ગદર્શન આપ્યું એમાં ઘણો બધો અમારે ફાયદો થયો. તો દર્શક મિત્રો, એવી આપણે ચેનલ અને બહુ સારી પણ અત્યારે હાલે છે, તો આગળ મોકલજો, શેર કરજો. પણ આજે ગાય વિશે આપણે એક એવી વાત કરવાની છે આ ચેનલની અંદર. પશુપાલક લોકો હોય તો ભલે, ગીર ગાવ રાખતા હોય તોય ભલે, કે પેલવેતરી ગાયનું ખીરું એક આવે છે, એમાંથી એક ઔષધિ એવી બને છે કે એની કિંમત 2 લાખથી માંડે અને 11 લાખ રૂપિયા કિંમત છે એની. કે ગૂગલની અંદર તમે સર્ચ કરીને જોજો, એટલે તમે તો બધા ભણેલ ગણેલ હશો તો ગૂગલમાં સર્ચ કરીને જોજો, 2 લાખથી 11 લાખ રૂપિયા એની કિંમત છે. તો કામ શું આપે છે કે એવી એક કામ ઔષધિ છે કે ડાયાબિટીસથી માંડીને ઠેઠ કેન્સર સુધીના દર્દી હોય અને માત્ર દૂધ સાથે, રોજ ગરમ દૂધ સાથે 1 ગ્રામ અથવા 1 ચમચી દેવામાં આવે. કેન્સરના દર્દી હોય તો 1 ચમચી એને દેવામાં આવે તો એટલી એને શરીરમાં ઉર્જા અને તાકાત મળે છે કે બીજો કોઈ રોગ હોય તો એ રોગ એને કાબૂમાં કરી શકે છે. તો એટલા માટે એવી એક ઔષધિ આપણે બનાવી છે આ ગાયના ખીરુની અંદર. તમે જોવો તો તમને ખ્યાલ આવે કે એક સાસુ સોનું આમાંથી બને છે અને આની કિંમત હજી હાસુ પશુપાલક લોકોને ઘણાને નથી ખબર. તો આને કઈ રીતે બનાવવી એ જ્યારે આપણે એક ગા વિયાશે ત્યારે આપણે એનો અવશ્ય વિડીયો બનાવી અને અપલોડ કરીશું. તો અત્યારે એક આપણે આ કેન્સરના દર્દી માટે જ આપણે આ બનાવેલું છે. ગીર ગાયની પહેલી બસડી જે વિયાણી હોય એનું ખીરું લેવાનું છે અને પૂરેપૂરું ખીરું લઈને જ લેવાનું, 30% એમાં રહેવા દેવાનું છે ગાયની અંદર, નકર ગાને અશક્તિ આવી જાય. હે, અને પછી કોઈ તમને હાંધાના દુખાવા હોય કે પગના દુખાવા હોય, ઘૂંટણના દુખાવા, તો એ બધી વસ્તુ આમાંથી કંટ્રોલ થાય છે. અને માત્ર 1 ગ્રામ જ તમારે લેવા. અને આની પ્રોડક્ટ પછી બનાવટી એવી છે કે તમારે જ્યારે આને આમ અડવું હોય તો સાબુએથી હાથ બાથ ધોઈને પછી જ અડવું પડે, એટલે 12 મહિના હોય ત્યાં ઔષધિ એવી ને એવી સારી રહે. તમારે આવા કોઈ પેક વાસણમાં રાખી અને મૂકી દેવાની. તો દર્શક મિત્રો, તમે પણ આવી બધી પ્રોડક્ટ બનાવો અને જાતે જ ઘરે નિરોગી બનો અને ગાય વિશે થોડું થોડું જાણો. જો તમે જાણશો ને ગાય વિશે, તો જે આપણે રેઢિયાર ગાયો ઉકળામાં કાગળ ખાય છે ને, કાગળ ખાતી બંધ થાય છે. મેં તો મારા વિડીયા અપલોડ કરી કરી અને ઘણા બધા ખેડૂતને રિઝલ્ટ લેવારી અને ભેંસ્યું કઢવીને ગાયું બંધાવી છે. અત્યાર લગીને મેં 87 ભેંસ્યું, 87 ગાયું મેં ખેડૂતોને બંધાવી છે. તો ખેડૂતો ગાય બાંધવા મળે અને ગાયની હાસી શું કિંમત છે અને ગાયમાં શું તત્વો પડ્યા છે ગૌમૂત્ર ગોબર સાણમાં, એ જાણતા થાય, એ જ અમારો ઉદ્દેશ છે. તો જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.